જૂનાગઢના મજેવડી ગામની મુલાકાતે પહોંચેલા AAP નેતા Reshma પટેલે ગામની દયનીય સ્થિતિ અને ગ્રામજનોની સમસ્યાઓનો ઉલ્લેખ કર્યો. તેમણે જણાવ્યું કે ગામમાં આવેલો જર્જરિત પાણીનો ટાંકા તેઓ મોતનો ટાંકો ગણાવ્યો. તાત્કાલિક ડિમોલેશનની જરૂર છે, પરંતુ ભાજપ સરકાર મોત થવાની રાહ જોઈ રહી હોવાના આક્ષેપ કર્યા છે. ગ્રામજનોની માંગ છે કે આ ટાંકાનું તાત્કાલિક ડિમોલેશન કરવામાં આવે. આ ઉપરાંત ઉબેણ નદીમાં રહેલું કેમિકલયુક્ત પાણી ગામના પીવાના પાણીમાં ભળતા લોકો કેન્સર અને ચામડીના રોગોથી પીડાઈ રહ્યા છે, જે ગંભીર ચિંતાનો વિષય છે.
આજે મજેવડી ગામની મુલાકાતે આવી હતી ત્યારે અહીંયા એક ઉબેણ નદી છે. આ ઉબેણ નદી એ જળવાળી નહીં, લાલ પાણીવાળી છે. આપણે કહીએ ને કે નદી હોય તો પાણી હોય, પણ આ લાલ પાણીવાળી જે નદી છે, આ નદી ઉપરથી જેતપુરથી જે કારખાના અને જે ઘાટો છે એનું પાણી દરેક ગામડામાં આવે છે. એમાં આ પટ્ટામાં જાલણસર, પત્રાપસર અને કેરાળા બધા ગામ આ પ્રભાવિત છે. તો મજેવડી ગામના લોકોની માંગણી છે કે આ જે લાલ પાણી ઉબેણ નદીમાં આવે છે આ પાણી બંધ થવું જોઈએ.